ભારતીય સેના દ્વારા 26મા કારગિલ વિજય દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. કારગિલ યુદ્ધના વિજયના 26 વર્ષ પૂર્ણ થવાના અવસરે ભારતીય સેના દ્વારા ગન હિલ સુધી વિશેષ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનમાં 87 જવાનોએ ભાગ લીધો, જેમાંથી 20 ગનર્સ એવા 10 આર્ટિલરી યુનિટ્સમાંથી હતા. તેમણે કારગિલ યુદ્ધ દરમિયાન ગન હિલ પર કબજો મેળવવામાં મહત્વની ભૂમિકા ભજવી. આ અભિયાન દ્વારા શૂરવીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગન હિલ એ કારગિલ યુદ્ધ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ અને વ્યૂહાત્મક સ્થાન હતું. અહીં ભારતીય સેના અને આર્ટિલરીના જવાનોએ દુશ્મન સામે અદમ્ય બહાદુરી અને શૌર્યનું પ્રદર્શન કર્યું હતું. આ વખતે યોજાયેલા અભિયાનમાં યુદ્ધના વીર જવાનો અને તેમના પરિવારો પણ જોડાયા હતા. તેમણે ગન હિલ પર જઈને દેશ માટે શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપી. કારગિલ વિજય દિવસ પર આયોજિત આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં દેશભક્તિ અને શૌર્ય ભાવના જાગૃત કરવું છે. ભારતીય સેના દ્વારા ગન હિલ પર તિરંગો લહેરાવવામાં આવ્યો અને શહીદ જવાનોના સ્મરણમાં મૌન પાળવામાં આવ્યું. આ પ્રસંગે યુદ્ધના વીર જવાનોના અનુભવો પણ શેર કરવામાં આવ્યા, જે નવી પેઢી માટે પ્રેરણારૂપ બન્યા. આ અભિયાન દ્વારા ભારતીય સેનાએ સંદેશો આપ્યો છે કે જે દેશ માટે શહીદ થયેલા જવાનોના બલિદાનને દેશ ક્યારેય ભૂલી શકશે નહીં. ગન હિલ પર ફરી એકવાર તિરંગો લહેરાવીને ભારતીય સેનાએ દેશભક્તિ, શૌર્ય અને એકતાનું પ્રતિબિંબ રજૂ કર્યું છે. કારગિલ વિજય દિવસના અવસરે સમગ્ર દેશમાં દેશભક્તિના ભાવ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે.